હવે ધીમે ધીમે વસંત ઋતુનું આગમન થશે અને સમગ્ર પ્રાણી જગતમાં નવી ચેતના જાગી ઉઠશે. કેસુડાનું કામણ ચારે કોર વર્તાઈ જશે. આઠ આઠ મહિનાનું મૌન રાખી કોયલ એક જ ટહુકામાં સમગ્ર સૃષ્ટિને પોતાની બનાવી લેશે. સુપ્રભાત. હું દમયંતી આજે આપ સર્વેની સમક્ષ મારું એક ગુજરાતી સ્વરચિત કાવ્ય પ્રસ્તુત કરતા હર્ષની લાગણી અનુભવું છું ને આજના અમારા ગુજરાતી કાવ્યનું શીર્ષક છે વાસંતી વાતો. કાવ્ય શીર્ષક વાસંતી વાતો. ગયા શિશિરના સુસવાટાને ગઈ શીતની રાતો, ગયા શિશિરના સુસવાટાને ગઈ શીતની રાતો, લાગ લહેરખી મીઠી એવો વાયુ વાસંતી વાતો. ગયા શિશિરના સુસવાટાને ગઈ શીતની રાતો, લાગ લહેરખી મીઠી એવો વાયુ વાસંતી વાતો. થયું ઘણું જ્યાં પર્ણપતન, પૂર્વે એ ગીત દઈ જાતો. થયું ઘણું જ્યાં પર્ણપતન, પૂર્વે એ ગીત દઈ જાતો. આમ્ર ઘટા કોકિલનું વતન, ત્યાં વાયુ વાસંતી વાતો. કોઈ અનેરા ઉપવનમાં કેસુડો તો મધમાતો, કોઈ અનેરા ઉપવનમાં કેસુડો તો મધમાતો, લાલ ચટાકે ફૂલો માતો વાયુ વાસંતી વાતો. મસ્ત ગગનમાં ગુંજીને એ ગાન મધુરા ગાતો, મસ્ત ગગનમાં ગુંજીને એ ગાન મધુરા ગાતો, સનનન સનનન બાણ ચલાવી વાયુ વાસંતી વાતો. ગયા ગયા શિશિરના સુસવાટાને ગઈ શીતની રાતો, લાગે લહેરખી મીઠી એવો વાયુ વાસંતી વાતો. ધન્યવાદ.